ગુજરાત સમાચાર અને GSTV દ્વારા અબોલ પશુ પક્ષી અને પ્રાણી માટે હેલ્પલાઇનની શરૂઆત કરવામાં આવી છે. કલ્યાણ જીવાશ્રય ફાઉન્ડેશનના નેજા હેઠળ આજથી હેલ્પલાઇનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. હેલ્પલાઇન અબોલ પશુ પક્ષીની સેવામાં સવારે 9 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી કાર્યરત રહેશે. Ahmedabad શહેરમાં ક્યાંય પણ ઘાયલ કે માંદગીમાં સપડાયેલું પશુ કે પક્ષી દેખાય તો તમે કલ્યાણ જીવાશ્રયનો સંપર્ક કરી શકો છો. સંસ્થાનો હેલ્પલાઇન નંબર 9898988070 છે. આ નંબર પર Ahmedabadની કોઈપણ વ્યક્તિ સંપર્ક કરી શકે છે. Ahmedabad શહેર ઝડપી વિકસી રહ્યું છે. નિરાધાર પશુ અને પક્ષી વારંવાર અકસ્માતનો ભોગ બને છે અથવા તો માંદગીમાં સપડાય છે. આ પશુ પક્ષીની તત્કાલ સારવાર મળવી એ ખૂબ જરૂરી છે. કલ્યાણ જીવાશ્રય ફાઉન્ડેશનની ટીમ તત્કાલ સ્થળ પર પહોંચી અને સારવાર કરશે. ગુજરાત સમાચાર અને GSTV સેવા પરમો ધર્મમાં માને છે. વળી નાનામાં નાના જીવને પણ સહાય અને સારવાર મળવી જોઈએ તેવું પણ દ્રઢપણે માને છે. આ ઉમદા વાતને ધ્યાનમાં રાખી અને હેલ્પલાઇનની શરૂઆત કરવામાં આવી છે.